નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર, જે પૂર્વ વિસ્તારની અંદર જૂના અને જાણીતા ગરબા છે, સાથે જ નોન કોમર્શિયલ ગરબા છે, જે લોકોના આનંદ પ્રમોદ તેમજ માતાજીની આરાધના અને સાધના માટે કરવામાં આવે છે. ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા માટે સંચાલક મંડળ દ્વારા વિવિધ માપદંડોને ધ્યાનમાં રહી રોજના સો જેટલા ખેલૈયાઓને ઇનામ સ્વરૂપ પારિતોષિક આપવામાં આવે છે, તેમજ આ વર્ષે પણ આપવામાં આવશે. આદ્યશક્તિ ગરબાની અંદર રોજ પાંત્રીસો કરતાં વધારે ખેલૈયાઓ ભાતેગળ વેશભૂષા સાથે ગરબાના તાલે તાલ મિલાવે છે અને તમામ ખેલૈયાઓના મનમાં તથા ચહેરા ઉપર માતાજીની શ્રેષ્ઠ સાધના કર્યાનો અહેસાસ અનુભવે છે. છેલ્લા દસ વર્ષથી રસીન ત્રિવેદી આ ગરબાના ખેલૈયાઓને ગરબાના તાલે રમાડે છે. રસીન ત્રિવેદીનો મધુર કંઠ વડોદરાના ખ્યાતનામ ગાયક કલાકારોમાં પૈકીનો એક છે. એમનો મુખે ગવાયેલ ગરબા સાંભળવાનો આનંદ મેળવવા તથા તાલે ઝૂમવાનો સુનેરો આનંદ છે. હાલ આજવા ચોકડી, કમલાનગર, પંડિત દીનદયાલ હોલની પાસે આશરે પાંચ લાખ કરતાં વધારે સમથળ મેદાનમાં આયોજક દ્વારા ગરબાનું આયોજન કરેલ છે. આ વ્યવસ્થાથી ખેલૈયાઓ તેમજ દર્શકો ગરબાનો આનંદ મેળવે સાથે સાધના પણ મેળવશે. આયોજક મુકેશ ભરવાડ, સહ આયોજક પ્રવીણ મકવાણા.
જી મુકેશભાઈ, આપનો પરિચય અને આ ગરબા થઈ રહ્યા છે એના વિશે.
મારું નામ મુકેશ ભરવાડ છે. આદ્યશક્તિ ગરબા પૂર્વ વિસ્તારના સૌથી મોટા ગરબા છે. છેલ્લા દસ વર્ષથી આ આદ્યશક્તિ ગરબા અમે કરતા આવ્યા છે. આદ્યશક્તિ ગરબાની એક ખાસ વિશેષતા એવી છે કે આદ્યશક્તિ ગરબાની અંદર રોજે રોજ ઇનામ આપવામાં આવતા હોય છે. એ પણ એક, બે, ત્રણ, ચાર નહીં, પણ પચાસ પચાસ, સો સો ઇનામ રોજે રોજ આપવામાં આવતા હોય છે ને છેલ્લા દિવસે ખાસ કરીને મોટા ઇનામો પણ આપતા હોઈએ છીએ. બીજું, પૂર્વ વિસ્તારના લોકોએ અને વડોદરા શહેરના લોકોએ પૂર્વ વિસ્તારનું આ સૌથી મોટા ગરબા તરીકેનું નામ આપ્યું છે અને આપણા મીડિયાના માધ્યમથી પણ અમે કહેવા માંગીએ છીએ અને સૌ લોકોને ખબર છે કે આદ્યશક્તિ ગરબા એ કમર્શિયલ ગરબા નથી. આ માત્ર ને માત્ર લોકોની સેવા માટે અને આપણા વિસ્તારની માતા બહેનો માટે સલામતી માટે કરવામાં આવતો એક આદ્યશક્તિ ગરબા છે, જેના થકી અમે અમારી વિસ્તારની બહેનોને અમે નજદીકમાં એક સારું આયોજન આપી શકીએ, એ લોકોની સુરક્ષા પણ કરી શકીએ અને વિસ્તારના લોકોને એક સારું આયોજન આપી શકાય. એક જ હેતુ માટે આદ્યશક્તિ ગરબા છેલ્લા દસ વર્ષથી કરવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યાની અંદર સૌ મારી માતા બહેનો અને ભાઈઓનો સાથ સહકાર મળ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો રમવા આવે છે. તે સૌનો આપણી મીડિયાના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.